ભરૂચ તવરા રોડ પર નિર્માણ પામનાર ગુજરાતના સૌપ્રથમ સોલાર સિસ્ટમ ધરાવતા મધુરમ હાઇટ્સની ભૂમિપૂજન વિધિ યોજાઈ હતી. તવરા રોડ પર નર્મદા કોલેજની બાજુમાં શુભકારી ડેવલપર્સના નવા આયોજન એવા મધુરમ હાઇટ્સની ભૂમિપૂજન વિધિ પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી સીતારામ બાપુની ઉપસ્થિતિમાં રાજ્યના મંત્રીઓ આત્મારામ પરમાર, વીવી વઘાસિયાના હસ્તે કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ખેડૂત અગ્રણી જયેશભાઈ પટેલ સહિતના અન્ય અગ્રણીઓ અને આમંત્રિતોએ ઉપસ્થિત રહી આયોજકોને શુભેચ્છા પાઠવી હતી.
બધા જ બિલ્ડર મિત્રો પણ અહીંયા ઉપસ્થિત છે અને કદાચ ઇન્વેસ્ટર પણ અહીંયા આગળ ઉપસ્થિત છે, ત્યારે કહેવા માંગુ છું કે નવું જીડીસીઆર આપણી ઓથોરિટીની અંદર પણ ઉપલબ્ધ છે અને મારી પાસે પણ ઉપલબ્ધ છે. પહેલા અનેક મુશ્કેલીઓ હતી. 2011ની અંદર આ ઓથોરિટીની જાહેરાત થઈ ત્યારથી એમ કહી શકું કે ભરૂચનો વિકાસ ઘણી મહદઅંશે એક સમાપ્ત થવા આવ્યો હતો, એવા કતાર પર આવીને ઊભો હતો. પણ જ્યારે 86 ગામ સાથેની આ ઓથોરિટી હોય અને અનેક મુશ્કેલીઓ એના વચ્ચે આવી, પણ એમ કહી શકાય કે બહુ સુઆયોજિત અને બહુ વેલ પ્લાન્ડ ઓથોરિટીની રચના કરવામાં આવી છે.
જે જે રીતે છે, જે રીતે મંદિરની અંદરથી આ 5 વર્ષ જેને પસાર કરેલા છે એ ગાયલ હકીકત ગાયલ જાણે. એ જે લોકોને મતલબ તકલીફ પડી છે એ તકલીફની અંદરથી બહાર નીકળવા માટેની આ એક શરૂઆત છે. અને એ શરૂઆતની અંદર આપણે એમ કહીએ કે ભાઈ નર્મદા કિનારો દર્શનથી મતલબ પવિત્ર થવાય એવી જગ્યા ઉપર જ્યારે પેન્ટહાઉસ જેવા હાઇટવાળા અને એવા રિવર વ્યૂવાળા, પણ સવાલ એટલો છે કે નર્મદા મૈયા જીવતી રહેવી જોઈએ કે ભાઈ નર્મદાનો ડેમ બંધાતો હોય અને ડેમની અંદર નર્મદા બચાવો આંદોલન કરવું પડતું હોય તો એવા સંજોગો જ્યારે ઊભા થાય ત્યારે પણ એનો પણ ખ્યાલ આપણે કરીએ.